ભાજપને યાદ આવ્યા છે દિગ્ગજ અને જૂના જોગીઓ. આવું એટલા માટે અમે કહી રહ્યા છીએ કારણ કે ગુજરાત ભાજપે છવ્વીસ લોકસભા બેઠકો માટેનો એક્શન પ્લાન તૈયાર કર્યો છે. ભાજપે છવ્વીસ લોકસભા બેઠક માટે જવાબદારી નક્કી કરી છે, જેમાં છવ્વીસ બેઠકો માટે ત્રણ ત્રણના ક્લસ્ટર જૂથ બનાવવામાં આવ્યા છે. મિશન લોકસભા બે હજાર ચોવીસ માટે જૂના જોગીઓને કમાન સોંપી દેવામાં આવી છે. પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આરસી ફળદુને જવાબદારી સોંપવામાં આવી છે. રાજ્યની છવ્વીસ બેઠકોના આઠ ક્લસ્ટર જૂથ બનાવવામાં આવ્યા છે અને આની ચર્ચા, જૂથની ચર્ચા અત્યારે ચારે કોર ચાલી રહી છે. છઠ્ઠી જાન્યુઆરીએ ગાંધીનગરમાં મહત્વપૂર્ણ બેઠક પણ મળશે અને આ બેઠક પણ ખાસ માનવામાં આવી રહી છે. હવે નજર કરીશું કે કઈ બેઠક માટે કયા નેતાને જવાબદારી સોંપવામાં આવી છે. પ્રદીપસિંહ જાડેજા વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને ભાવનગર, જૂનાગઢ, અમરેલી, આરસી ફળદુને રાજકોટ, જામનગર, પોરબંદરની જવાબદારી સોંપાઈ છે. નરહરી અમીનને ખેડા, આણંદ, પંચમહાલ અને દાહોદની જવાબદારી સોંપાઈ છે. અમિત ઠાકર બનાસકાંઠા, પાટણ, કચ્છ, બાબુ જેબલિયા સુરેન્દ્રનગર, મહેસાણા, સાબરકાંઠા, કેસી પટેલને અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમ, ગાંધીનગર, જ્યોતિ પંડ્યાને સુરત, નવસારી, વલસાડ અને બારડોલીની જવાબદારી સોંપવામાં આવી છે. તો લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીએ એક્શન પ્લાન તો ઘડી લીધો છે. હવે જોવાનું રહેશે કે આ તમામ દિગ્ગજ નેતાઓ જેમને કમાન સોંપવામાં આવી છે તે શું બદલાવ લઈને આવી રહ્યા છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.